સાયકલ સાયકલ ઓ મારી સાયકલ.
નમસ્કાર મિત્રો, ઘણા સમય પછી ફરી આપણે મળ્યા અને આજે વાત કરીશું અમે આપને કે કઈ રીતે આ ગુજરાતની સરકારના ગબગોળામાં લોકોના અધિકાર છીનવાઈ રહ્યા છે. ખૂબ સરસ જાહેરાતો કરે છે અને ડિજિટલ ફોટોગ્રાફ્સમાં ફોટા છપાવે છે. ક્યાંક પ્રધાનમંત્રી હોય તો ક્યાંક મુખ્યમંત્રી હોય અને મંત્રીઓની તો આપણે જાણીએ જ છે કે શું હાલત છે આ સરકારમાં. ત્યારે આજે આણંદની અંદર આપણે વાત કરીએ કે આ સરકારની એક યોજના ચાલે છે, સરસ્વતી સાધના યોજના, જેમાં એસસી અને એસટી એકથી બાર ધોરણ ભણતી દીકરીઓ, કન્યાઓને મફત સાયકલ આપવાની યોજના. અને યોજનામાં એ સાયકલોની હાલત શું છે અને વિદ્યાર્થીઓને મળી કે નહીં, અને ભારતીય જનતા પાર્ટીના કયા મળતિયાઓ આ ધંધો કરી રહ્યા છે કે સરકાર યોજનાઓની જાહેરાત કરી રહી છે પણ યોજનાઓના નામે મીંડા છે. અગાઉ પણ અમે થોડા દિવસ પહેલા એક આંદોલન કર્યું હતું, જણાવ્યું હતું કે એસટી હોસ્ટેલના નામે એસટી હોસ્ટેલ તો ઓનલાઈન બતાવે છે પણ સ્થળ પર નથી. કઈ રીતે એસસી એસટી છોકરાઓને સારા શિક્ષણની વાર્તાઓ કરતી આ સરકાર પણ એમના અધિકારો છીનવી રહી છે. આ બાબતે આજે આણંદ જિલ્લામાં ગુજરાત રાજ્યના કેબિનેટ મિનિસ્ટર આવ્યા હતા, જગદીશભાઈ વિશ્વકર્મા. એમને એક ફોટો જર્નાલિસ્ટે સવાલ કર્યો. જ્યારે મારી એમની સાથે વાત થઈ, એમનો વીડિયો સોશિયલ મીડિયામાં જ્યારે ફરતો થયો, મેં એમને પૂછ્યું કે મારે તમારી સાથે ચર્ચા કરવી છે. એ ફોટો જર્નાલિસ્ટ ત્યાં આપણી સાથે ઉપસ્થિત છે, ફ્રાન્સિસભાઈ. હું સવાલ પૂછીશ અને આપે થોડા સમય પહેલા એ સ્ટોરી પણ આપના પેપરમાં ફોટો સાથે છાપી હતી, જે હું આપને બતાવીશ. આમાં આ જે સાયકલો છે એ બાબતે આપે મંત્રીશ્રીને શું સવાલ કર્યો અને હાલ એ સાયકલોની શું પરિસ્થિતિ છે અને સરકાર એનું હવે શું કરશે એ બાબતે આપ જણાવો.
આજથી બે મહિના પહેલાં હું સામરખાથી ભાલેજ જતો હતો ત્યારે મેં સરદાર વિનય પટેલ હાઈસ્કૂલના પટાંગણમાં લગભગ પાંચ હજારથી વધુ સાયકલો, નવી જ સાયકલો, જે ભગવા રંગની સાયકલો છે, એ મૂકેલો જથ્થો જોયો. એ જથ્થો જોઈને મને યાદ આવ્યું કે આ સાયકલો શું કામ અહીંયા મૂકવામાં આવી છે. એટલે મેં શિક્ષણ વિભાગનો સંપર્ક સાધ્યો. શિક્ષણ વિભાગ તરફથી મને એવું કહેવામાં આવ્યું કે આ યોજના અમારી નથી, પણ આ યોજના સમાજ કલ્યાણ વિભાગ જે આણંદ ખાતે છે એ ડિપાર્ટમેન્ટની છે. એટલે મેં સમાજ કલ્યાણ વિભાગ અધિકારીનો સંપર્ક કર્યો. એમને મેં પૂછ્યું કે આ સાયકલો તમારા ડિપાર્ટમેન્ટમાંથી ફાળવવાની છે તો આની કઈ રીતે ફાળવવાની અને આની સિસ્ટમ શું છે? તો મને સમાજ કલ્યાણ અધિકારીએ એવું જણાવ્યું કે આણંદ જિલ્લામાં જેટલી સ્કૂલો આવેલી છે એ સ્કૂલોમાં જે તે પ્રિન્સિપાલ એક લિસ્ટ બનાવે છે શિડ્યુલ કાસ્ટ અને શિડ્યુલ ટ્રાઇબલની વિદ્યાર્થીનીઓમાં, કે ધારો કે કોઈનામાં વીસ હોય, કોઈનામાં પાંચ હોય, કોઈનામાં એમ કરીને પાંચ હજારથી વધુ સાયકલો મંગાવી. એનું ટેન્ડરિંગ થયું, એજન્સીને કામ અપાવી ગયું, કામ દ્વારા એજન્સીએ જથ્થો પણ ઉતારી દેવડાયો. હવે એ જથ્થો ખુલ્લા આકાશમાં, કે જ્યારે છેતાલીસ ડિગ્રી ગરમી, એવા ખુલ્લા આકાશમાં નીચે પટાંગણમાં આ લોકોએ મૂકી દીધેલી સાયકલો, એક પછી એક સાયકલોનો જથ્થો. મેં સ્ટોરી છાપી. એમણે મને એવું કીધું કે પ્રવેશોત્સવ ચાલુ થાય એટલા આપવામાં આવશે, એટલે મેં પ્રવેશોત્સવ સુધી રાહ જોઈ. પ્રવેશોત્સવ પતી ગયો, શિક્ષણ કાર્ય પણ શરૂઆત થઈ ગઈ, એને બી બે મહિના થઈ ગયા. આજ સુધી આ સાયકલોનું વિતરણ જે વિદ્યાર્થીનીઓ લાભાર્થી છે તેમને મળ્યું નથી. જેથી આજ રોજ એક પ્રેસ કોન્ફરન્સનું બજેટને લક્ષી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્ય સરકારના કેબિનેટ મિનિસ્ટર, ઉદ્યોગ અને સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા પધારવાના હતા. પ્રેસ કોન્ફરન્સ પત્યા પછી મેં એમને એક સવાલ કર્યો કે સર, આ સાયકલો જે પાંચ હજારથી વધુ જથ્થો પડ્યો છે, તો આ સાયકલોનું શું નિરાકરણ? તમે શિક્ષણની હમણાં મોટી મોટી વાતો કરી કે અમે શિક્ષણમાં આટલું બજેટ ફાળવ્યું, આટલું વિદ્યાર્થીઓને અમે ફાળવીએ છીએ, તો આ વિશે તમારું શું કહેવું છે? તો મને અંદરખાનેથી એવું જાણવા મળ્યું કે આ સાયકલો જે એજન્સીને કામ સોંપ્યું હતું એ એજન્સીએ સરકારની ગાઈડલાઈન પ્રમાણે આ સાયકલો બનાવી નથી, એટલે એનું હવે ઓપ્શન કરવાનું, એટલે હરાજી કરવાની. હવે જ્યારે નવી સાયકલોનું જો તમે હરાજી કરો તો એ ભંગારના ભાવે જાય. એટલે તમે હજુ લાભાર્થીઓને આપી નથી. તમે ધારો કે કંપનીએ તમારી માંગ પ્રમાણે સાયકલો ના બનાવી તો તમે એની સામે કેસ કેમ નથી કરતા? તમે સરકાર કેસ કરી શકે છે, સરકાર ધારે તો બધું કરી શકે છે, પણ તમે આમાં કશું કરી કેમ નથી શકતા? એટલે મંત્રીશ્રીએ મને એવો જવાબ આપ્યો કે તમે મને આની ડિટેલ આપો. એટલે મેં કીધું હું તમને સ્થળ પર લઈ જાઉં, જો તમે મારી સાથે આવતા હોય તો. હજુ બી જથ્થો પડ્યો છે અને વરસાદમાં જથ્થો કાટ ખવાઈ ગયો છે, એની રીંગો બિંગો બધું સડી ગયું છે. તો એ મને કે ડિટેલ આપો, એટલે મેં ડિટેલ આપી. પણ મારો કહેવાનો મતલબ એમ છે કે મંત્રીશ્રીને ડિટેલ આપી, ડિટેલ આપવાથી કોઈ મતલબ નથી. આ વસ્તુ જે જરૂરિયાત વ્યક્તિને પહોંચી નથી, હવે તમે એની હરાજી કરશો એટલે ભંગારના ભાવે જશે. તો આનો મતલબ શું? સરકારના પબ્લિકના ટેક્સના પૈસાનો વેડફાર થાય.
ગુજરાતની જનતાને જાણવાની જરૂર છે. આપણે વારંવાર લાઈવ અને એટલા માટે જ કે જ્યાં સુધી જનતા નહીં જાગે ત્યાં સુધી સરકાર નહીં જાગે. હવે જેને કોન્ટ્રાક્ટ આપ્યો તો એ કોન્ટ્રાક્ટરે તો માલ મૂક્યો, પણ એ માલ હજુ સુધી વિદ્યાર્થીઓ સુધી કેમ ના પહોંચ્યો? શું ખામી રહી ગઈ? એક તો સરકારનો પૈસો, અને સરકાર એટલે કોઈ મુખ્યમંત્રી, કોઈ મંત્રી કે કોઈ એમએલએના બાપ દાદાની જાગીરના પૈસા સરકારમાં નથી આવતા. આ ગુજરાતની જનતાના સરકારમાં પૈસા, પરંતુ એનો રંગ ભગવો રાખી અને ભારતીય જનતા પાર્ટીના પ્રચાર અર્થે એ સાયકલોનું વિતરણ કરવામાં આવે છે, પણ એ સાયકલો પણ પૂરા લાભાર્થીઓ સુધી પહોંચતી નથી. તમે જોયું, એક બાજુના હોસ્ટેલની વ્યવસ્થા, એક બાજુના સાયકલ મરી રહ્યું છે, શિક્ષણનું વેપારીકરણ થઈ રહ્યું છે, શિક્ષકોની ભરતી થઈ નથી રહી, ડ્રગ્સ ખુલે આમ ભાજપના મળતિયાઓ દ્વારા ગુજરાતમાં ફેલાવવામાં આવે છે, જે પકડાય પણ છે, જે પણ ન્યૂઝપેપરોમાં ચાલી રહ્યું હતું. આ બાબતે આપણે સૌ ગુજરાતની જનતાએ જાગવાની જરૂર છે. તમારી વચ્ચે અમે આ વાત એટલા માટે લઈને વારંવાર આવીએ છીએ અને આ મુદ્દાઓ મૂકીએ છીએ. આંદોલનો થતા રહે છે, લોકો લડવાવાળા લડતા રહે છે, પણ ગુજરાતની છ કરોડ જનતાને ક્યાંક હિન્દુ મુસ્લિમ, ક્યાંક જાતિ અને ક્યાંક પ્રાંતના નામે ભાગલા પાડીને રાજ કરવાની જે ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે એની સામે વિરોધ છે. આ કોન્ટ્રાક્ટર કોણ છે કે જેને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો અને જેની સામે કાયદેસરની કાર્યવાહી કે એફઆઈઆર કરવામાં ના આવી, અને આ કરોડો રૂપિયા જે જનતાના છે એ કોણે વેડફ્યા છે, એની સામે પગલાં કેમ નહીં? આવા ઘણા બધા સવાલો સાથે આપણે સરકારને સવાલ કરવો પડશે. ચૂપ રહેશો તો ગુલામ રહેશો. બસો અંગ્રેજોએ બસો વર્ષ રાજ કર્યું હતું ને આજ જૂઠા, ખોટા અને લૂંટારાઓ રાજનેતા સામે નહીં બોલો તો આ જ રીતે ગુલામ બનતા રહેશો. તમારા બાળકનું ભવિષ્ય આ જ રીતે રોધારું રહેશે. ફરી મળીશું કોઈ નવી આવી જ ચર્ચા સાથે. ભારત માતા કી જય, વંદે માતરમ.